પાલિકાની સામાન્ય સભા હવે સીધી આવતા વર્ષે મળશે, વધુ એક સભા મુલતવી થશે. કોર્પોરેશનની સામાન્ય સભા જે આગામી તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બરના રાખવામાં આવી છે તેને મુલતવી કરવામાં આવશે, જેના કારણે હવે વર્તમાન મહિનાની બાકી સભા સીધી આવતા મહિને એટલે કે આવતા વર્ષે બે હજાર છવ્વીસમાં મળે તેવી ધારણા છે. પાલિકામાં પ્રત્યેક મહિને યોજાતી સામાન્ય સભા ચાલુ મહિને તારીખ સત્તરમી ડિસેમ્બરના રોજ યોજાઈ હતી. પૂર્વ કોર્પોરેટર જયરામ વાઘવાણી, ફિલ્મ અભિનેતા ધર્મેન્દ્ર અને પૂર્વ રાજ્યપાલ શિવરાજ પાટીલના દુઃખદ અવસાનને કારણે તેઓને શ્રદ્ધાંજલિ અર્પીને સભા મુલતવી કરી દેવામાં આવી હતી. આગામી સભાની તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બર રાખવામાં આવી છે. હવે વોર્ડ નંબર તેરના પૂર્વ કોર્પોરેટર જયશ્રીબેન કહારનું દુઃખદ અવસાન થયું છે અને પ્રણાલી મુજબ વર્તમાન કે પૂર્વ કોર્પોરેટરના નિધનના પગલે કોર્પોરેશનની સામાન્ય સભા મુલતવી કરી દેવામાં આવતી હોય છે, જેથી આગામી તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બરની સામાન્ય સભા પણ મુલતવી કરવામાં આવશે. શોકસભા બાદ અધ્યક્ષ તરીકે મેયર નવી તારીખની જાહેરાત કરશે. મોટે ભાગે હવે આગામી મહિને એટલે કે વર્ષ બે હજાર છવ્વીસમાં પાલિકાની સભા મળશે.